રાજકોટ જિલ્લાના આવેલ આવેલ થી કારખાનાઓ પ્લાસ્ટિક છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે જેમાં તણસવા ગામ નજીક આવે બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને ઝાડા ઉલટી થવા પામ્યા હતા અને

આ ઘટના બાદ રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર ટીડીઓ તાલુકા હેલ્થ ઓફિસર મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસનો દોર શરૂ કરેલ છે આ ચાર મૃતકો હાલ પરપ્રાંતીય મજૂર એમપીના બાળકો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે હાલ આ તમામ બાળકોના મોતનું કારણ અકબંધ છે આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે હાલ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે ત્રણસો રોડ ઉપર મારું કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીના થયા હતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે ને તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના શું હતું એ બધાને ઝાડા ઉલટી થયા હતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું અને ડેથ નીપજ્યું છે જે દવાખાને લઈ ગયા તો એક મૃત્યુ ત્યાં પામ્યું છે અને જૂનાગઢથી અમે રાજકોટ જવા નીકળીએ ત્યાં એક મૃત્યુ ત્યાં રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તમારે જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કઈ વાંધો નથી બે જ બાળકો ત્યાં સારવાર નીચે છે મૃતકર નામ કાર્તિક ને કવિતાબેન ઉંમર કેટલી છે બીજી એક ની બે વર્ષ છે ને એકની ત્રણ વર્ષ છે ના એવું છે એમાં એને ઝાડા ઉડતી થઈ ગયા હતા એ માટે સારવાર માટે ઉપરેટા લઈ ગયા હતા સારવારમાં ના પહોંચી જતા હતા એનું મૃત્યુ કેટલા જણા મૃત્યુ ભાઈ માં

અને સંસ્કાર પોલીમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોના તે થયેલા છે અને એ એ લોકોને એક જે જુનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી લેતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે એ પછી અહીંયા આરોગ્ય વિભાગની ડેમ સતત ત્રણ દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નાયબ અમલાસ સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂરત હતી એની સારવાર પૂરી પડેલ છે અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ માં જળાવતી હતા એને દાખલ કરેલા છે બ્યુરો રિપોર્ટ